નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દશેરા પર્વને લઈને વડોદરાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત વાહન ખરીદી માટે શોરૂમમાં ગ્રાહકોની ભીડ જામી છે. વડોદરા શહેરમાં દશેરા પર્વને લઈને વડોદરાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત દશેરા પર્વ નિમિત્તે વાહન ખરીદી માટે શોરૂમમાં ગ્રાહકોની ભીડ જામી છે. જીએસટીમાં ઘટાડો થતા ફોર વ્હીલર વાહન વેચાણમાં તેજી વધી છે, તો ફાફડા જલેબીની સાથે વાહન ખરીદવાની પરંપરા યથાવત જોવા મળી છે. દશેરા પર્વને લઈને વાહનોનું વેચાણ કરનારાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે.
જી, તમારી વાત બિલકુલ સાચી છે. દશેરાનું પર્વ છે અને લોકોમાં ખુશીનો માહોલ છે અને ખાસ કરીને વાહનોની જે ખરીદી છે એ દશેરા ઉપર વિશેષ મહત્વ હોય છે. દશેરાની ઉપર તો વાહનની ખરીદી ચાલુ જ છે અને બધા શોરૂમની અંદર ખુશી ખુશીથી શોરૂમમાં વાહનની ખરીદીનો માહોલ છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે બહુ બધી પબ્લિક છે એ શું કહેવાય, વાહનની ખરીદી કરવા માટે આવેલી છે. પ્લસ વાહનની ખરીદીની અંદર વધારો થયેલો છે, કારણ કે સરકારે 22 તારીખ પછી ખાસ કરીને જે જીએસટીનો ઘટાડો કરેલ છે, એનાથી ગ્રાહકોની અંદર વાહનો જે લેવા ઈચ્છુક હતા એની સંખ્યામાં ખાસા પ્રમાણની અંદર વધારો થયેલો છે અને સેમ એ જ રીતે આગળ પણ થતો રહેશે. અને આગળના પર્વ જેવા કે દિવાળી આવે છે, ધનતેરસ આવે છે, એ ટાઈમ પર બી વધારે ખરીદી થશે એવી આશા છે.
જીએસટીમાં ઘટાડો થયો, તમે ક્યારે પ્લાન કરેલો હતો ગાડી?
એકચ્યુઅલી હું ગાડી લેવાનું પ્લાન ગણેશ ચતુર્થીની આસપાસ કરતો હતો, બટ એ ટાઈમ પર 15મી ઓગસ્ટે શ્રી આપણા વડાપ્રધાનજીએ જાહેરાત કરી હતી કે વાહનોની અંદર જીએસટીમાં ઘટાડો કરવામાં આવશે. એ પછી 22 સપ્ટેમ્બરની આસપાસ જે જીએસટીનો ઘટાડો જોવા મળ્યો, એનાથી હું અત્યારે ગાડી સપોઝ લઉં છું મારુતિ સુઝુકી ફ્રોન્ક્સ, તો એની અંદર મને I think જીએસટીના ઘટાડા પછી 70થી 80 હજાર રૂપિયાનો બેનિફિટ જોવા મળ્યો. એટલે હા.
દશેરા પર્વની વાત કરીએ તો ફાફડા જલેબીની પણ વાત.
હા, ફાફડા જલેબી છે ગુજરાતીઓનું ખાસ કરીને ફેવરિટ ફૂડ છે અને એમાં બી દશેરાની તમે જો જોવા જાઓ તો ખાસ કરીને ગુજરાતીઓમાં એક આગવો લાવો હોય છે કે ભાઈ, ફાફડા જલેબી છે, આપણે ખાઈએ પરિવાર સાથે અને ખુશી મનાવીએ. એટલે ગુજરાતીઓની અંદર ખાસ કરીને ફાફડા જલેબીનું ખાસું મહત્વ છે. અને આપણા ઓલ ગુજરાતની અંદર તમે કોઈ જગ્યાએ બી જાઓ તો ફાફડા જલેબી છે એ તમને લોકલ ફૂડ એમ કહેવામાં આવે ને દશેરાનું, તો લોકલ ફૂડ તમને જોવા મળશે ફાફડા જલેબી.
તો સાથે જ જીએસટીના કારણે ગ્રાહકોને પણ ફોર વ્હીલરમાં ધરખમ ફાયદો થતા ગ્રાહકો પણ ખુશ થયા છે.
એક તો સૌથી પહેલા દશેરાની શુભેચ્છા અને દશેરા નિમિત્તે બધા ગ્રાહકો, એક તો જીએસટીનો ઘટાડો થયાના લીધે અમારા બુકિંગ વધી ગયા હતા અને એના લીધે આજે બહુ બધી ડિલિવરીઝ છે અને આજે મુહૂર્ત બહુ જ સારો હોય. ઇનફેક્ટ આજે મુહૂર્ત જોવાની જરૂરત જ ના હોય, એટલે અમારા સવારથી ડિલિવરી ચાલુ છે અને ઘણા બધા ગ્રાહકો ડિલિવરી લઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે અત્યારે પણ ડિલિવરી અમારા શોરૂમથી ચાલુ છે.
દશેરા પર્વ છે એટલે ફાફડા જલેબીની વાત કરો.
હાજી.
શું કહેશો?
ફાફડા જલેબી તો એ તો પાર્ટ છે અમારું અને ફાફડા જલેબી કેમ ખાય એનો પણ એક મહત્વ છે, તો એ મહત્વ અમે જાળવીશું અને અમારા જે પરિવાર છે શોરૂમનો, કટારિયા શોરૂમનો પરિવાર, એ એની ઉજવણી કરીશું, પણ સાંજે બધાને ડિલિવરી આપવા પછી.
જીએસટીમાં ઘટાડા બાદ વધારો થયો છે?
બિલકુલ વધારો થયો છે અને એનાથી શું છે કે દશેરો બહુ જ સારો અમારો જઈ રહ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.